શ્રોતા મિત્રો, પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ICC Match T20 World Cup. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
ક્રિકેટ ચાહકો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ICC મેન્સ વર્લ્ડ કપનો આજથી રંગારંગ પ્રારંભ થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ દ્વારા આયોજિત મેન્સ T20 વર્લ્ડ કપની 10મી શ્રેણી હશે. તે 7 ફેબ્રુઆરીથી 8 માર્ચ 2026 દરમિયાન ભારત અને શ્રીલંકામાં યોજાશે. શ્રીલંકાએ અગાઉ 2012માં અને 2016માં ભારતમાં આ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. 2024ના વિજેતા કેપ્ટન રોહિત શર્માને ટુર્નામેન્ટના એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત ટાઇટલ બચાવવાના ઈરાદા સાથે ટુર્નામેન્ટમાં પ્રવેશ કરશે. રોહિત શર્માની કેપ્ટનશીપ હેઠળ ભારતે 2024માં દક્ષિણ આફ્રિકાને હરાવીને ટ્રોફી જીતી હતી. T20 વર્લ્ડ કપની 10મી શ્રેણીમાં કુલ 20 દેશોની ટીમ ભાગ લઈ રહી છે, જેમાં યજમાન ભારત, શ્રીલંકા ઉપરાંત ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ, દક્ષિણ Africa, New Zealand, Pakistan, West Indies, Zimbabwe, Afghanistan, Namibia, Ireland, Netherlands, Scotland, Canada, Nepal, Oman, USA, UAE અને ઇટાલીનો સમાવેશ થાય છે. 10મી T20 વર્લ્ડ કપનો પ્રારંભ આજથી થશે અને 8મી માર્ચ સુધી ભારતના પાંચ શહેરો અને શ્રીલંકાના બે શહેરોના વિવિધ સ્ટેડિયમોમાં કુલ 55 મેચ રમાશે. ફાઇનલ મેચ અમદાવાદમાં આવેલ ક્રિકેટ વિશ્વના સૌથી મોટા એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. જો ફાઇનલમાં પાકિસ્તાન આવશે તો એ ફાઇનલ મેચ શ્રીલંકામાં કોલંબોમાં આર પ્રેમાદાસા સ્ટેડિયમમાં રમાશે. આ ટીમોને ચાર ગ્રુપમાં વહેંચવામાં આવી છે, જેમાં દરેક ગ્રુપમાં પાંચ ટીમો છે. ગ્રુપ સ્ટેજ પછી સુપર 8 સ્ટેજ થશે. દરેક ગ્રુપમાંથી ટોચની બે ટીમો આ સ્ટેજ માટે ક્વોલિફાય થશે. સુપર 8 સ્ટેજમાં આઠ ટીમોને બે ગ્રુપમાં વહેંચવામાં આવશે, જેમાં દરેક ગ્રુપમાં ચાર ટીમો હશે. દરેક ગ્રુપમાંથી ટોચની બે ટીમો સેમીફાઇનલમાં જશે, ત્યારબાદ ફાઇનલમાં પહોંચશે. ભારત બે વાર T20 વર્લ્ડ કપ જીત્યો છે. ટીમ ઇન્ડિયાએ 2007માં ટુર્નામેન્ટના પ્રથમ આવૃત્તિમાં પાકિસ્તાનને હરાવ્યું હતું અને 2024માં તેનો બીજો T20 world cup title જીત્યો હતો. ભારત ઉપરાંત વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડે પણ બે વાર ટુર્નામેન્ટ જીતી છે. અત્યાર સુધીમાં કુલ છ ટીમોએ ટુર્નામેન્ટ જીતી છે. ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં છે. ભારત ઉપરાંત ગ્રુપ એમાં પાકિસ્તાન, યુનાઇટેડ સ્ટેટ, નેધરલેન્ડ્સ અને નામીબિયાનો સમાવેશ થાય છે. ગ્રુપ બીમાં ઓસ્ટ્રેલિયા, સહ યજમાન શ્રીલંકા, આયર્લેન્ડ, ઝિમ્બાબ્વે અને ઓમાનનો સમાવેશ થાય છે. ગ્રુપ સીમાં England, West Indies, Bangladesh, Nepal અને ઇટાલીનો સમાવેશ થાય છે. ગ્રુપ ડીમાં ન્યૂઝીલેન્ડ, દક્ષિણ આફ્રિકા, અફઘાનિસ્તાન, કેનેડા અને યુએઈનો સમાવેશ થાય છે. ભારત આજે યુનાઇટેડ સ્ટેટ્સ સામે તેના ટુર્નામેન્ટ અભિયાનની શરૂઆત કરશે. આ મેચ મુંબઈમાં વાનખેડે સ્ટેડિયમમાં રમાશે.
ટીમ ઇન્ડિયા સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપમાં ટી20 વર્લ્ડ કપમાં ભાગ લેશે. ગયા ટી20 વર્લ્ડ કપ પછી ભારતીય ટીમ એક પણ સિરીઝ હાર્યું નથી. ટીમમાં વિશ્વના નંબર 1 બેટ્સમેન અભિષેક શર્મા અને નંબર 1 બોલર વરુણ ચક્રવર્તીનો સમાવેશ થાય છે. આ વિશ્વકપમાં કેટલાક ભારતીય ખેલાડીઓ જે અન્ય દેશની જર્સી પહેરીને મેદાનમાં ઉતરશે. અમેરિકાથી લઈને કેનેડા અને ઇટાલી સુધી ભારતીય મૂળના 36થી વધુ ખેલાડીઓ આ વિશ્વકપમાં અન્ય દેશનું પ્રતિનિધિત્વ કરતા જોવા મળશે. આ ખેલાડીઓ માટે આ માત્ર આ એક ટુર્નામેન્ટ નથી, પરંતુ પોતાની માતૃભૂમિ પર પરત ફરવા જેવી ભાવુક ક્ષણ પણ રહેશે. ક્રિકેટના મહાકુંભની દરેક મેચ રોમાંચક રહે અને ભારત વિશ્વકપ જીતે એવી શુભકામનાઓ સાથે ભારતીય ટીમને બેસ્ટ ઓફ લક.